શાસ્ત્ર કા ભેદ બિના નામ નર નર કે ગયા, પડ પડ ચારો વે. તો જી નમો નમો ગુરુદેવને, જેને આપ્યું છે નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદને ઓળખ્યા, મારા મટી ગયા દેહ તણાય અભિમાન. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત ને મધ્યમાં હરિ ગુરુ સંત સ્વરૂપ. તો જી રામ સમરુ રઘુવંશ મણિ, ન હરે પાપ કો નાશ. કાળ કંપે જમ થર થરે, એવો નામનો પરતાપ. સિયાવર રામચંદ્ર કી જય, સદગુરુ મહારાજ જય. આજની પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ એવા નાની હિરવાણી ગામની ધર્મની ધારા ઉપર સંત શિરોમણી શ્રી ગંગારામજી મહારાજ, એમની બાજુમાં બિરાજમાન મયલ નિવાસી પરમ પૂજ્ય નરસિંહ ભારતીજી મહારાજ, બાજુમાં વડગામથી સુરેશપુરીજી મહારાજ, એમની બાજુમાં કયા ગામના ખબર નથી પણ સાહેબ કીધા સાહેબ તથા સર્વ ભક્ત મંડળને મારા જય ગુરુ મહારાજ. સાહેબ નામ તો કદાચ શિક્ષક હોય એને સાહેબ કહેવાય ને, પેલો પોલીસ ખાતામાં હોય તો સાહેબ કહેવાય, વકીલ હોય તો સાહેબ કહેવાય, ડૉક્ટર હોય તો સાહેબ કહેવાય, પેલા ભેંસોના ડૉક્ટર હોય ને તો સાહેબ કહેવાય. પણ કબીર સાહેબ સાહેબનું નામ કને આપ્યું? પરમાત્માને સાહેબ કીધા છે. પરમાત્માને સાહેબનું બિરુદ આપ્યું છે. એવા સાહેબ કે જે સર્વના ઘટની અંદર બિરાજમાન છે, કોઈ ઘટ ખાલે નથી, પણ આપણું અજ્ઞાન આપણને એ દેખવા દેતું નથી. એ વાતની સમજણ આપણને પડતી નથી. સંત મહાપુરુષો રાત દિવસ ઉજાગરા કરી કરીને આપણને એ વાતની સમજણ પાડે છે. તમારો મનુષ્ય અવતાર શું કામ મળ્યો છે? તમે કંઈક જાણવા માટે આવ્યા છો અહીંયા, અને જો જાણ્યા વગર જશો ને તો તમારો ફેરો ફોગટતો જશે. એવા આપણે મહાપુરુષોએ ઘણી ઘણી વાણી બોલ્યા, ખૂબ સરસ. લાખા લોયણની વાણી બોલવાની, દિવાયત પંડિતની બોલવાની, ગંગા સતીની બોલવાની, બધો એ માથો તો હલાયો અને બધા એક મગ્ન થયો, પણ મન કહે છે માનવું છે મારે કે તમારું મન જ્યાર જો નહીં માને ને ત્યાર જો તમારો માથો હલાયેલો કોઈ કોમમાં આવવાનો નથી. દેવોનો રાજા ઇન્દ્ર યજ્ઞ કરી, તપ કરી અને મહાન સ્વર્ગનો રાજા બન્યો, એ પદવીને પ્રાપ્ત થયો, પણ ખરેખર એનું મનને એ વશ કરી શક્યો નહીં. મહાન ઋષિ ગૌતમ ઋષિના આશ્રમ અહલ્યાજી ઉપર એને દ્રષ્ટિ બગાડી અને નર્કનો અધિકારી બન્યો છે.
આપણે પણ જો ભજનમાં આવીએ અને આપણામાં કોઈ ફેર પડે નહીં, આપણું વાણી વર્તન કંઈ સુધરે નહીં, આપણી અવિદ્યા જાય નહીં, તો ભજનમાં આવવાથી આપણને કોઈ ફાયદો થતો નથી. પણ આ જેના ભાગ્યમાં નથી ને, આ આવડું મોટું ગામ છે, પણ એની અંદરથી આ લગભગ 50% ઉપરના તો બહારના છે, તો ગોમના કેટલા છે? આમ આ જેનું પૂર્વાનું જેનું પાપ પડ્યું છે ને, એ ઓને આ ભજન સત્સંગ હોભળવા દેતો નથી. કદાચ શોખ નજીકમાં ઘર હોય ને તો કે ખાટલો આગો લઈ જાઓ, પણ અમારે આ હોભળવું નથી. આ તમારો ભાગ્યમાં મળેલું છે, તો આ તમારો હોભળવાનો અધિકાર મળ્યો છે. તો આ પરમાત્માનું ભજન સત્સંગ, મહાપુરુષોનો સત્સંગ એ તમને આ ભવસાગર સાત સાગર કીધા છે, એ પાણીના જળના ભરેલા છે, બરોબર. એ નાવડી સ્ટીમર કે ગમે તે દ્વારા એ તરી શકાય, પણ આઠમો જ્યાં ભવસાગર તરવો ને એ મુશ્કેલ છે. આ ભવસાગર તરવા માટે આ મનુષ્ય દેહ નિર્વાણ છે. મનુષ્ય દેહથી આ ભવસાગર તરાય છે, બીજા કોઈથી તરાઈ શકે એવો નથી. પશુ પક્ષીઓને દરેકને એકવાર આ પરમાત્માએ તક આપી હતી, પણ આ તક જતી કરી. અત્યારે એવાના ભજન કરવા છે પણ થઈએ કે એવો નથી. બોલો, યુવાના ભજનમાં આવવું છે પણ કોણ લાવશે યુવાન? કોઈ લાવી શકવાનું નથી. એટલે મહા રક્ત ચિંતામણી આ તમારો મનુષ્ય અવતાર મળ્યો છે, એ પરમાત્માની પ્રાપ્તિ કરવા, પરમાત્માને જાણવા મળ્યો છે. તો કે જાણવો શેમ કરી? એને જાણવા માટેની રીત તો જુઓ કે રીતો તો આપણા સંતો મહાપુરુષો દરરોજ સમજાવે છે, પણ આપણી સમજમાં શેમ આવતી નથી? હું એને જાણવા માટે ઊંધા મસ્તક લબડવાનું, તપ કરવાનું, ઘર છોડીને જંગલમાં જતું રહેવાનું, એ કોઈ કરવાની જરૂર નથી. એટલે ગંગા સતીની વાણીમાં હાલ બોલવાનું કે હે પાનબાઈ, તમે તમારું શીશ ઉતારો તો રમાડું 52ની 12. આ 52ની 12, આ 52 શું છે? 5 તત્વોનું શરીર બન્યું છે, 25 પ્રકૃતિ, 5 જ્ઞાન ઇન્દ્રિય, 5 કર્મ ઇન્દ્રિય, ચતુર્થ અંતઃકરણ, 3 ગુણ, રજો સત્વને તમે આ 52 તત્વોનું શરીર બન્યું છે. તોય આ બોલવાવાળો 52 તત્વોની બહાર કીધો છે. આ બોલવાવાળો તમારી હાથમાં આવતો નથી. આ બોલે છે એ કોણ છે એને ઓળખો. એટલે મહાપુરુષે કીધું બોલે છે એ બીજો નથી, પરમાત્મા છે પોતે. અજ્ઞાન એનો વાંધળો એને ગોતે શેટે શેટે પરમાત્મા તો ચોક દ્વારકામાં હ, રણુજામાં હ. દરરોજની જેટલી લક્ઝરીઓ અંબાજીથી પાવાગઢને દોડામ દોડ કરે છે, બરોબર, પણ કોઈના હાથમાં આવ્યો નથી. જો હાથમાં આવ્યો હોય ને તો મહાપુરુષોના હાથમાં આવ્યો છે, બીજા કોઈના હાથમાં આવ્યો નથી. એટલે તમે તમારે આ બોલનારાને ઓળખો. આ બોલનારો કોણ છે, ક્યાંથી બોલે છે?
આ તમે ક્યાંથી આવ્યા અને આ દેહ પડશે એટલે ક્યાં જવાનું છે? તમારો મોટામાં મોટો આ જન્મ મૃત્યુ બંને વચ્ચેની જે ઘટના છે, બે ઘટનાઓ છે અને એ બંને વચ્ચેનો સમય છે એ તમારું જીવન છે. અને આ જીવનની અંદર તમારે જે કરવું હોય એ કરી શકાય એવું છે. તમારે ડૉક્ટર થવું હોય તો થવાય ને, એન્જિનિયર થવું હોય થવાય, ભગત થવું હોય તો થવાય, કોઈ તમારાથી અશક્ય નથી. પણ આપણે કોઈ કરવું નથી તો આ મેળ પડે એવો નથી. એના માટે મહાપુરુષો કીધું સંતનો સંતપણો નથી મફતમાં મળતો, એનો મૂલ ચૂકવવો પડતો. સંતનો સંતપણો નથી મફતમાં મળતો. આગળ મહાપુરુષોને કેટલી કષ્ટી પડી છે તમે વિચારો કે મીરાબાઈને ઝેર પાવામાં આવ્યું છે, કેટલાય સંતોને ઝેર પાયું છે, જીવતા હળગાયા છે, નરસિંહ મહેતાનું નાદ બહાર મૂક્યા છે. પણ અત્યારે આપણે એમનો ભજન ગાવો પડશે. જે આ જે કાર્ય કરનારા હતા એવાને કોઈ યાદ કરતું નથી. નરસિંહ મહેતા વખતમાં નાગર બ્રાહ્મણોનો 450 ઘર હતો જુનાગઢની અંદર, પણ કોઈનું નરસિંહ મહેતાનું કીધું નહીં. નરસિંહ મહેતા પેલું જુનાગઢ કનું તો નરસિંહ મહેતાનું કહેવાય છે. એમ આપણે કશુંક મેળવવું હોય ને તો કંઈક ખોવું પડશે. અત્યારે આ દરેકને પોતાનું ઘર પરિવાર છોડી અને આ તો આ હિરવાણીની અંદર ભજન સત્સંગની અંદર આવ્યા છે. શું કરવા આવ્યા છે? કોઈક જાણવા માટે આવ્યા છે. ગાયક કોઈ મેળ પડવાનો નથી. તમે બધા બહુ ઊંચી વાણીઓ ગાયા છો, પણ એમાંથી તમારામાં જેટલી ઉતરી છે, એમાં કોઈ ગુણ તમારામાં આવ્યો છે એ વિચારો તમે. રહેણી વગરની કહેણી નકામી છે. રહેણી વગરનું જીવન તમારું કંઈ કોમનું નથી. માટે સાચી રહેણી રાખી અને પરમાત્માનું ભજન કરો. મહારાજશ્રીની ફરમાઈશ છે, એટલે મારે વાણી બીજી બોલી હતી, પણ મહારાજ કીધું હેલી બોલો, એટલે એક વાણી બોલીને મારી વાણી વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજનો જય. તો જી કબીર કહે કમાલિકો અને દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કોઈ ન દે. કબીર કુવા એક હૈ અને પનહારી અનેક, બર્તન સબ મેં ન્યારે ન્યારે ઓર પાણી સબ મેં. આ પાત્ર બધા ભલે જુદા જુદા છે, પણ અંદર બિરાજમાન પરમાત્મા સ્ત્રીમાં કે પુરુષમાં કે બાળકમાં દરેકમાં એક છે. એમાં જરાય નાનો મોટો છે ન. તમે મોટા છો એટલે કીડીમાં તું નાનો લાગે, હાથીમાં તું મોટો, ઐરાવત થઈ માથે બેઠો અને આંકવાવાળો એ તું નહોતું. એક પરમાત્મા સિવાય બીજું કશું આ જગતની અંદર છે નહીં. પણ આપણને અનેક દેખાય છે. રોમા પીરવાળા કહે કે શંકર ભગવાનનું નામ માન્યું, શંકર ભગવાનવાળા કે રોમનું નામ માન્યું. આ ભગવાનના ભાગ પાડ્યા છે, કને પાડ્યા છે?
કેટલા ભગવાન કર્યા છે આપણા 33 કરોડ દેવતા આપણી ભારત ભૂમિની અંદર કીધા છે. તો આટલા બધા ભગવાન છે તો સંતો તો એક જ કહે છે કે પરમાત્મા એક છે, ભલે ઘાટ જુદા જુદા છે પણ અંદર રવાવાળો પરમાત્મા એક છે. તો જી કબીર કહે કમાલિકો અને દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે હે કોઈ અન્ન દે. બોલો સદગુરુ મહારાજ નો જય. એવી હુરે સુતી તી સુખ ભરની દમા મારી હેલી. એવી હુરે સુતી તી સુખ ભરની દમા મારી હેલી. હું તો જાગીન જતન કરું રે હેલી. હું તો જાગીન જતન કરું. એવા કોઈ રે બતાવો સદગુરુ આ બતા મારી હેલી. હું તો રંગ ભર રાસ રમો રેલી. હું તો રંગ ભર રાસ રમો. એવા ગુરુ રે વિનાના પડિયા પી જરા મારી હેલી. જેમ જળ વિના માછલી મરેલી, જેમ જળ વિના માછલી મર.
એવા રોઈ રે રોઈને બિંતાણો મારો તવો મારી હેલી. હું તો રોઈ રોઈ રુદન કરું રે હેલી. હું તો રોઈ રોઈ રુદન કરું. એવા કોને રે કહું કોણ બળ મારી હેલી. એવી કોન કરીએ દિલડાની વાત હેલી. એવી કોન કરીએ દિલડાની વાત. સંત પુરા રે મળ તો પડદા કો લીએ મારી હેલી. એવા અધોરિયાન ના કર દિલની વાત હેલી. એવા અધોરિયાન ના કર દિલની વાત. એવા હાલો રે સતગુરુ વાળા તે ક્ષમા મારી હેલી. તમે હાલો રે સતગુરુ વાળા દે ક્ષમા મારી હેલી. એવો આવણ જાવણ માટે જાય હેલી. એવો જનામા મારણ માટી જા. એવા ભગવા રંગાયા મેં તો ગળા મારી હેલી. એવો લીધો રે વેરાગ વેશ હેલી, એવો લીધો રે વૈરાગણનો વેશ. એવો નહીં રે ઉગન નહીં આ તમારી હેલી, એવો નહીં રે પવન પર વેશ હેલી, એવો નહીં રે પવન પર એવા કહત કબીરા ધરમદા તમારી હેલી, એવા ભણત કબીરા ધરમદા તમારી હેલી, એવો રાખજો વચનમાં વિશ્વાસ હેલી, એવો રાખજો વચનમાં વિશ્વાસ, એવો રાખજો વચનમાં વિશ્વાસ. બોલો સદગુરુ મહારાજની જય.